નમસ્કાર દોસ્તો, Jaydeep Lalji યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. રવિવાર તારીખ નવ નવેમ્બર મહિનો બે હજાર પચીસના રોજે કમોસમી માવઠાના વરસાદનું નુકસાન ખેડૂતને થયું છે અને ખેડૂત સાથે આ વાડીમાં હું આંટો મારવા આવ્યો છું તો પણ ભાગિયાને પણ નુકસાન થયું છે. ખેડૂતને નુકસાન જાય એટલે ભાગિયાને નુકસાન જાય, તે સરકારને ખબર નથી. સરકાર તેના વિશે, ભાગિયા વિશે કાંઈ વાત કરતી નથી. તો આમાં આવડો આ ચાર વીઘાનો સરગવો હતો તો બે લાખ રૂપિયાનો થવાનો હતો. આ પાંચ મહિનાની મહેનત કરીને આવડો સરગવો કર્યો છે. તો આ કમોસમી માવઠાના લીધે વરસાદનો અત્યારે ખેડૂતને અને ભાગિયાને એનો માલ ઉતારવાનો થયો ત્યાં કમોસમી વરસાદ પડ્યો, તો કેટલું નુકસાન છે તે આપણે જોઈએ. ભાગિયાને અને ખેડૂતને કેટલું નુકસાન છે. બે લાખનો સરગવોનો માલ આવ્યો તો તે આવીને બળી ગયો, તો અમે ખેડૂત શું ખાઈ લે અને એની સાથે ભાગીયો હોય તે શું ખાય એ આપણે જોઈએ. અમે ભાગિયાના તો બાળ બચ્ચા હોય તો એ અમે આમાં શું ખાશે, એ ક્યાંથી લાવીને ખાશે? આપણે શેઠને તો ખેડૂતને તો હાલો એને તો સરકાર આ ખાતામાં નાખવાની છે, પણ ભાગિયા માટે આપણે તમને દેખાડીએ કે આમાં એને કેટલું નુકસાન એમ. આવડો આ સરગવો છે, તો સરગવાનો માલ આવ્યો તો તમને દેખાડું. આવડી આ સરગવો આવ્યો હતો, ખાવાનો સરગવો, તો એ બળી અને આ રીત થઈ ગયો છે. જુઓ, લાકડું થઈ ગયું છે. આમ તોડ લેવાનું, આ લાકડું થઈ ગયું સરગવાનું, બળી અને સુકાઈ ગયું એમ, મતલબ લાકડું એટલે. આ બધો જોઈ શકો છો, તમામ આવો થઈ ગયો, આ નાનો નાનો. તો આમાં ભાગિયાનો શું અને ખેડૂત શું ખાઈ લે? આ જુઓ, એક છોડવામાં એક મણ આવી રહ્યો હતો તો એ તેનું આવું થઈ ગયું છે. બધા છોડવામાં અત્યારે પાંચ મહિનાની મહેનતનું પાણી વળી ગયું છે. આ રીત સંતી શીંગું થઈ ગઈ છે, આપણે જોઈ શકો છો. તો સરકાર લગન આવડો આ વીડિયો તો આપણે પહોંચાડવો જ પડશે કે ખેડૂતને અને ભાગિયાને બેયને નુકસાન છે. ખેડૂતને તો નુકસાન અતિ ભારે છે, પણ ભાગિયાના તે બાળ બચ્ચા હોય, એવડા એ પાંચ મહિનેથી મહેનત કરતા હોય, આની ઉપર ઉપાડ લીધેલા હોય, ક્યાંકથી વ્યાજે પણ પૈસા લીધેલા હોય કે અમારે હરકવામાંથી પૈસા આવશે ત્યાં તમને આપી દઈશું, તો અમે આ હંતાઈનું શું એ કરીને દેશે. તો ભાગિયા માટે પણ સરકારને કાંઈક જાહેરાત કરો.
સરકાર લગન આ વીડિયો પોગાડો, ખબર પડે. આ હંતુય તમામ જગ્યાએ આ બે લાખનો માલ બગડી ગયો છે. આમાં શું ખાઈ શકે? તમામ જગ્યાએ જુઓ, આ હંતી શીંગું જ છે. હું કાંઈ લાકડા નથી ભાંગતો. સરગવાનો સરગવાનો જે ખાવાનો આવે ને એવડું ઈ છે. આ બળી અને આ રીત થઈ ગયું છે. તો તેના વિશે કાંઈક પણ જાહેરાત કરો. આ તમામ જગ્યાએ આ રહ્યો હંતુ આ રીત બળીને થઈ ગયું છે. તો આ વીડિયો બને એટલો શેર કરો અને ખેડૂતને પણ આનું વળતર સરખું આપે, ભાગિયાનું પણ કાંઈક જાહેરાત કરે. ભાગિયા મજૂર માણસો સરકારને દેખાતા જ નથી, તો એવું ન ચાલે. એ ભાગિયા સાથે અન્યાય થયો કહેવાય. ગુજરાતના લોકોમાં રહેલા ભાગિયાઓને અન્યાય થયો કહેવાય એમ. આ બધું જોઈ શકો છો, બધી જ જગ્યાએ એ રીતે બળીને થઈ ગયો. આ આ શીંગું મોટી થઈ હતી, એ આગળથી બળી ગઈ. અમે આ કોઈ ખરીદે? આ મોટી ન થાય, બળી ગઈ એટલે. આ જુઓ, તો એવું તમામ આખો ચારે વીઘાના સરગવામાં થઈ ગયું છે. તો બને એટલો શેર કરો, મારી Jaydeep Lalji યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આ ખેડૂત ભાઈઓને અને ભાગિયા એની સાથે ઉધડિયા રહ્યા હોય તેની મદદરૂપ કરી શકીએ અમે. આ રીતનો સરગવો છે. તો મારી Jaydeep Lalji યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો જેથી કરીને ખેડૂત મિત્રોને અને ભાગીઓને કાંઈક સરકાર લગન વીડિયો પહોંચે એવું કરી દો.